તો બોટાદના લાઠીદડ અને સાગાવદર ગામે ઈકો કાર તણાઈ છે. તણાયેલી કારમાં 8 લોકો સવાર હતા. કાર તણાઈ જતા 2 લોકોનું કરાયું છે રેસ્ક્યુ, 6 લોકો લાપતા છે. ઘટનાના કલાકો બાદ પણ તંત્રની કામગીરી યથાવત છે. બોટાદમાં સતત વરસાદ અને તેના કારણે આપ જુઓ પરિસ્થિતિ વિપરીત થઈ ગઈ છે અને જે પાણી ભરાઈ ગયા હતા ત્યાં એક ઈકો કાર ફસાઈ ગઈ હતી અને આ કારમાં 8 લોકો સવાર હતા. મોડી રાતના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. સ્થાનિકોને જાણ થતાં જ તેને રેસ્ક્યુ કરીને તમામ લોકોને બચાવી લીધા છે. રઘુવીર મકવાણા મારી સાથે જોડાઈ ગયા છે. રઘુવીર, મોડી રાત્રે એક ઘટના ઘટી હતી, ઈકો કાર ફસાઈ ગઈ હતી, તે લોકોને કઈ રીતે બહાર કાઢવામાં આવ્યા?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બોટાદનું જે લાઠીદડ સાગાવદર ગામ આવેલું છે ત્યાં એક ઇકો કાર છે, તે ઇકો કાર તણાવવાનો જે મામલો છે તે સામે આવ્યો હતો. ગઈકાલે સાંજે ઇકો કાર તણાઈ હતી અને કારમાં આઠ જેટલા લોકો જે છે તે સવાર હતા. લાઠીદડ ગામના જે પ્રિયંકભાઈ ચૌહાણ નામના જે વ્યક્તિ છે તેમનો પરિવાર હતો અને તે કોઈ ધાર્મિક સ્થળે જતા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. તે પ્રિયંકભાઈ સહિત બે લોકોનો સરકારી વહીવટી તંત્ર દ્વારા તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને અન્ય જે લોકો છે, 6 જેટલા જે લોકો છે તે હાલ હજુ સુધી લાપતા છે. તંત્ર દ્વારા કામગીરી જે છે તે શોધખોળની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ ગઈકાલ રાતથી આજે ઇકો કાર જે છે તે તણાઈ હતી, જેને લઈને 6 જેટલા લોકો હાલ તણાયા છે અને તે લાપતા હોય તેવું જાણવા મળી રહ્યું છે. જી દીક્ષિતા.
બિલકુલ રઘુવીર, આપ મારી સાથે જોડાયેલા રહેજો. તો આપ જુઓ કેટલાક લોકો લાપતા છે. આ કારમાં 8 લોકો ફસાઈ ગયા હતા અને મોડી રાત્રે આસપાસના લોકોએ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી.